ધર્મને એટલું સ્થાન આપતા કે યુદ્ધમાં ધર્મ રાખતા. બજાણ કરી ને તો ધર્મ છે. અને હવે ધર્મમાં યુદ્ધ આવી ગયા, એટલો ફેર પડી ગયો. અને પણ એટલા બચું હતા, ધર્મના નામે લડીએ, ધર્મના નામે છૂટા પડીએ, જાતિના નામે. સાહેબ, જાતિથી પર થઈ જવું જોઈએ. હે, આપણી જાતિ છે ભારતીય. આપણી જાતિ કઈ છે? પહેલી જાતિ છે આપણું રાષ્ટ્ર. ધર્મના નામે આપણે જેટલા ધર્મના નામે આ દુનિયામાં યુદ્ધો થયા છે, આ જુઓ તમે ઇઝરાયલને કેવા યુદ્ધો ચાલે છે. એક દિવાલનો જે મામલો છે, જે હોય તે, પણ કેટલો સંહાર સાહેબ. શસ્ત્ર છે ને ડોકા કાપવાની વાત કરે અને શાસ્ત્ર ડોકા બદલવાની વાત કરે. માણસના વિચારો બદલાય સાહેબ, જરૂરી છે. યુદ્ધમાં કોણે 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 મેળવ્યું છે? ગમે યુદ્ધ હોય એમાં નુકસાન જ હોય, 100 વાતની એક વાત. પણ એ વખતે યુદ્ધમાં એ ધર્મ રાખ. અશ્વત્થામાને રાણો પ્રતાપ સાહેબ લડતો ને ત્યારે બબે તલવાર ભેગી રાખતો, બહુ તલવારો. લડતા લડતા શત્રુના હાથમાંથી તલવાર પડી જાય ને તો પોતાની તલવાર આપે, બાકી હથિયાર વગર ઘા ન કરું. કેટલી નિયમ હતો રાણા પ્રતાપનો, નિયમ હતો, બહુ તલવારો ભીરું રાખતો, શત્રુના હાથમાંથી પડી જાય ને તો એને આપે સામે આટલી. અને ઘાસનું તરણું લઈ લે મોઢામાં તારી ગાય, એટલે માફ કરી દેવામાં આવે સાહેબ. એટલે તો આજે વર્ષો પછી એને યાદ કરીએ આપણે. હા, એજી એવો ડણક્યો રે ડાડાડો કે હર ડુંગરે. નહીતર કઈ રાણા પ્રતાપના પરિવાર વાળાના અમને કાગર નથી આવતા, મહારાજ કથામાં યાદ કરી જાય, પણ કેણો ખપે સાહેબ. હે, એના કે ક્યાં અસાંજી લોન બોન પાસ નતા કરાવી, પણ કરવા પડે સાહેબ. એજી એવો ડણક્યો રે ડાડાડો કે હર ડુંગરે, એના વારણા લેતી એ હલ્દીની વનરાઈ રે મેવાડ નામો ભી. એ તને રંગ છે રે જાજા પ્રતાપ રાણને, એ તને રંગ છે રે જાજા પ્રતાપ રાણને, એ તને રંગ છે રે જાજા પ્રતાપ રાણને.
એમાં આપણી માતાઓ બહેનોનો જે લયકો હતો ને, જે લેરો એ જેકો ગીત ગેંદી પાંજી ચારણ જગદંબા, એનો જે એનો લય છે ને ભાઈ, એ નીકળે નહીં સાહેબ, એ સહજ રીતે અનુવાંશિક ગુણો હોય. હે તને રંગ છે રે જાજા પ્રતાપ રણ, એ બેનું નથી. પાંજી ચારણ જગદંબા જો બોલે ને અહીંયા એમ હે તને એ જી રંગ છે રે જાજા પ્રતાપ રણ. અસલી લેકો એ ચો પાંજી માતા હે ને એ ભાઈ એ મણી વટે ને ચારણ જગદંબા પાંજી જરી વાછરે જાને વાછરે વીર જા ગીત ગીધ્યું સાહેબ. આહા, એવા સાહેબ એ વાછરા વીરની આરાધના કરતી હોય. આપણે તો ભાઈ આધારની જ્યારે. હા, પછી કેવો સાહેબ રાણો પ્રતાપ. એ જી નમ્યા રે નરપતિ અકબર ના ઉંબરે. સારા સારા નમી ગયા હતા ભાઈ, મૂછાડા હથિયારો મૂકી દીધા હતા, પણ આ ન નમ્યો છેવટ સુધી. એ જી નમ્યા રે નરપતિ અકબર ના ઉંબરે, પણ એક ન નમ્યો એ શિશોદિયા સરદાર રે મેવાડના મોભી. તને રંગ છે રે જાજા પ્રતાપ રાણ એ તને રંગ છે રે જાજા પ્રતાપ રાણ. રાણો પ્રતાપ જ્યારે હલ્દીઘાટના યુદ્ધમાં ગયો ને, એક ઘટના કહી દઉં સાહેબ, મને યાદ આવે છે કે ભારતની આરે નારીઓની શું તાકાત હશે. રાણો પ્રતાપ જિંદગીમાં કોઈ દી સાહેબ રડ્યો નહોતો કોઈ દિવસ, કારણ કે એ લડે બાદશાહને ચેતક ઘોડા માટે ઘાસ આવે, એમાં ઉપરનું ઓલો ઘાસના દાણા આવે ને એ રાણીને ને સંતાનોને ખવડાવે, બાકીનો ઘાસ વધે એ ચેતક ઘોડા માટે. અને જંગલમાં ભટક્યો પણ બાદશાહને ઝૂક્યો નહીં. મારી સંસ્કૃતિ, મારી આન બાન શાન જાવી ન જોઈએ સાહેબ. હે, અને પછી કોઈ દી રડ્યો નહોતો, પણ એક પ્રસંગ એવો હતો કે જેથી રાણો પ્રતાપ, આહા, અને એ પ્રસંગ હતો હલ્દી ઘાટીનું યુદ્ધ. એની મારે તમને વાત કરવી છે, ઇતિહાસની ઘટના. હલ્દી ઘાટીના યુદ્ધમાં એવું કહેવાય છે કે જ્યારે યુદ્ધ પૂરું થયું ને પછી ઘાયલ સૈનિકોની સારવાર માટે ખુદ રાણો પ્રતાપ જાય છે. આહા, અને ચંદુભાઈ, એવું કહેવાય છે કે એક સૈનિકની સારવાર રાણો પ્રતાપ કરતો હતો ને એ દરમિયાન એ માણસ પહેલી વખત રડ્યો હતો, કારણ કે એ સૈનિક કોઈ પુરુષ નહોતો પણ સ્ત્રી હતી હલ્દી ઘાટીના યુદ્ધમાં. એટલે રાણા પ્રતાપે એટલું કીધું, બેન, માં, તું યુદ્ધમાં આવી? એવી શું ઘટના બની કે બેન તારે યુદ્ધમાં આવવું પડ્યું? એ મુજી માં, ભેણ, રાણો પ્રતાપ એમ કહેતો. તેથી ભારતની આરે નારી એટલી કહેતી હતી કે ભાઈ, દુખણા લઈને એટલું કીધું, રાણા પ્રતાપ, હું યુદ્ધમાં તો એટલા માટે આવી છું કે જ્યારે જ્યારે ગાયું માટે, સંસ્કૃતિ માટે, ધર્મ માટે યુદ્ધ લડાણું તેથી અમારા ઘરે હંમેશા ફાળો લખાવ્યો છે, પણ હોનાર એવું થઈ ગયું કે મારો પતિ ગુજરી ગયો છે. આહા આહા, અને મારો દીકરો હજી પારણામાં સૂતો છે. પતિ ગુજરી ગયો છે ને પુત્ર એના ઘોડીએમાં, અને આજે સંસ્કૃતિનું યુદ્ધ લડાતું હતું એટલે મારું ઘર ફાળા વગરનું રહી ન જાય ને એટલે હું ખંભે તલવાર રાખીને આવી છું. આહા, જ્યારે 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 યુદ્ધ લડાણું ત્યારે અમે ફાળો લખાવ્યો છે, પણ મારો હોનાર એવું થઈ ગયું રાણા પ્રતાપ, મારો પતિ ગુજરી ગયો અને દીકરો હજી ઘોડિયામાં સૂતો છે, અને હું જો ઘર રહી ન વને એટલે ખંભે તે તલવાર નાખી. અને તેથી રાણો પ્રતાપ પગમાં લાકડી પડે એમ પડીને એટલું કહેતો હતો કે માં, તારા જેવી ભારતની આરે નારીઓ મારી પાસે છે ને, એના હાથ છે ને, તેથી બાદશાહના બાપની તાકાત નથી મને નમાવી શકે સાહેબ. હે, હિન્દુસ્તાન સલામત હોય તો ભારતની આરે નારીઓના પ્રતાપે સાહેબ. હે, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર ઉપજે ધ્રુવ પ્રહલાદ ને રામ. પણ ધર્મ પહેલાના કાળમાં માણસો યુદ્ધને અને અશ્વત્થામાને આમ જેને કહેવાય ને ભાઈ, રથ ટુકડા થયો એટલે અર્જુને બાણોનું નિશાન લીધું.